Gujarat ના વેરાવળમાં સાગરપુત્ર ફાઉન્ડેશનના ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ તુલસી ગોહિલની આગેવાનીમાં મત્સ્ય ઉદ્યોગ મંત્રીની મુલાકાત કરવામાં આવી હતી. Girsomnath જિલ્લા સહિત ચાર જિલ્લાના માછીમાર સમાજના અગ્રણીઓ દ્વારા મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજી પટેલને રૂબરૂ મળી રજૂઆત કરી. માછીમાર સમાજના વિવિધ પ્રશ્નો બાબતે આ મુલાકાતમાં ચર્ચા કરવામાં આવી.
આજે અમે અમારી જે સિઝન શરૂ થવાની છે પહેલી ઓગસ્ટથી, એના માટે કરી અને ચાર જિલ્લાના માછીમાર આગેવાનો માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને જામનગર સર્કિટ હાઉસ ખાતે રૂબરૂ મળ્યા હતા. એમાં Girsomnath જિલ્લા, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છ સહિતના જિલ્લાના તમામ માછીમાર આગેવાનો સાથે રહી અને માનનીય મંત્રીશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે. ભારત સરકારના નોટિફિકેશન પ્રમાણે પહેલી ઓગસ્ટથી ભારતના તમામ રાજ્યો માછીમારી જે કરે છે એ પહેલી ઓગસ્ટથી જે શરૂઆત થાય છે, એમ Gujarat ની બી પહેલી ઓગસ્ટથી શરૂઆત થાય છે દર વર્ષે. તો આ વર્ષે બી પહેલી ઓગસ્ટથી શરૂઆત થાય અને સિઝન ચાલુ થાય, એમાં કોઈ ફેરફાર ન કરવામાં આવે અને માછીમારોને પહેલી ઓગસ્ટે ફિશિંગમાં જવા માટે એ લોકોને જે ડીઝલની જરૂર હોય છે એ પંપો ઉપરથી અઠવાડિયે દસ દિવસ પહેલાં એ લોકોને ડીઝલ મળી રહે. એ સિવાયના અન્ય માછીમારોના જે પ્રશ્નો હતા એ બાબતે માન્ય મંત્રીશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે. માન્ય મંત્રીશ્રીએ વિભાગના અધિકારીઓને અમારી જે રજૂઆતો હતી એને વહેલી તકે યોગ્ય કરવા સૂચનાઓ કરી છે.
સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર શહેરમાં તારીખ તેર